ક્યારેય વિચાર્યું છે કે હીરા કેટલા પ્રકારના હોય? જુઓ, એક તો એ જે જમીનમાંથી નીકળે, જેને આપણે સંપત્તિ માનીએ છીએ, અને બીજા એ જે માણસના દિલમાં ચમકે છે. તો ચાલો આજે આપણે Saurashtra ની એક એવી જબરદસ્ત લોકકથાની સફર કરીએ જે આપણને આ બીજા પ્રકારના હીરાની, એટલે કે એક ઝળકતા હીરાની ઓળખ કરાવશે.
તો જુઓ, આ છે એ બે પ્રકારના હીરા. એક તરફ છે ખાણનો હીરો, જેની કિંમત પૈસાથી થાય છે, જે વૈભવ બતાવે છે, અને બીજી બાજુ છે હૃદયનો હીરો, જેનું મૂલ્ય એના ચારિત્ર અને એના સારા ગુણોથી નક્કી થાય છે. આપણી આખી વાત, આખી કથા બસ આ બીજા હીરાની જ છે.
તો સવાલ એ થાય કે આ હૃદયનો હીરો છે કોણ? ક્યાંથી આવ્યો? વેલ, દરેક મોટા હીરાની જેમ એની શરૂઆત પણ બહુ જ સામાન્ય જગ્યાથી થઈ હતી. ચાલો આપણે મળીએ કાળુને, સોરઠના એક ગરીબ પણ ઈમાનદાર ખેડૂત પરિવારનો દીકરો. કલ્પના કરો, સોરઠનું એક નાનકડું ગામ, ભીમજી અને એનો દીકરો કાળુ. ગરીબી તો હતી જ, રોજે રોજની તકલીફો પણ હતી, પણ એમની પાસે એક એવી સંપત્તિ હતી જે પૈસાથી ન ખરીદી શકાય, અને એ હતી એમની પ્રામાણિકતા. કાળુ બસ આ જ માહોલમાં મોટો થઈ રહ્યો હતો.
અને એના પિતા ભીમજી, એમને પોતાના દીકરામાં કંઈક અલગ જ તેજ દેખાતું હતું. એ કહેતા કે મારો દીકરો ભલે ગરીબ હોય, પણ એ તો દિલનો હીરો બનવા માટે જ જન્મ્યો છે. આ ખાલી એક બાપના શબ્દો નહોતા હો, આ તો જાણે એક ભવિષ્યવાણી હતી.
ભવિષ્યવાણી તો થઈ ગઈ, પણ સાચો હીરો તો ઘસાય ત્યારે જ ચમકે, બરાબર ને? એટલે હવે જીવન કાળુની પહેલી પરીક્ષા લેવા માટે એકદમ તૈયાર હતું. એ પરીક્ષા હતી કરુણાની. આ એક બહુ મોટો સવાલ છે કે જ્યારે આપણી પોતાની પાસે જ કંઈ ન હોય ત્યારે આપણે બીજા માટે શું કરી શકીએ? આપણું વર્તન કેવું હોય? અને બસ આ જ સવાલના જવાબમાં આખી પરિસ્થિતિ ઘડાઈ રહી હતી. થયું એવું કે ગામમાં ભયંકર દુકાળ પડ્યો. પાણીનું એક એક ટીપું સોના બરાબર હતું. આવા સમયે એક તરસ્યો અજાણ્યો મુસાફર ત્યાંથી નીકળ્યો અને કાળુએ શું કર્યું ખબર છે? એણે પોતાના પરિવાર માટે સાચવી રાખેલું છેલ્લું પાણી એ મુસાફરને આપી દીધું. આ કોઈ નાની વાત નહોતી. સ્વાભાવિક છે કે એની માએ ચિંતા કરી, પણ ત્યારે કાળુનો જવાબ સાંભળવા જેવો હતો. એણે કહ્યું, માં, જીવ બચાવવો એ માનવતાનો પહેલો ધર્મ છે. એની ઉંમર કરતાં કેટલી મોટી વાત! એના માટે પોતાની તરસ કરતાં બીજાનો જીવ વધારે કિંમતી હતો. આ જ તો હતી સાચી કરુણા. તો કરુણાની કસોટીમાં તો કાળુ પાસ થઈ ગયો, પણ એક ગુણથી કંઈ હીરો ન બનાય, ખરું ને? હવે વારો હતો બીજી કસોટીનો, અને એ હતી હિંમતની કસોટી.
આપણે જ્યારે હિંમત શબ્દ સાંભળીએ ત્યારે મગજમાં શું આવે? લડાઈ, તાકાત, કોઈની સામે થવું? પણ શું સાચી હિંમતનો અર્થ આટલો જ છે? ચાલો જોઈએ, આ વાર્તા આપણને શું શીખવે છે.
થાય છે એવું કે ગામ પર લૂંટારાઓ ત્રાટકે છે. આખું ગામ ડરીને જીવ બચાવવા આમતેમ ભાગી રહ્યું છે. પણ કાળુ એ ભાગતો નથી. એ એક અસહાય ઘરડી સ્ત્રીને બચાવવા માટે લૂંટારાઓની સામે અડીખમ ઊભો રહી જાય છે.
અને લૂંટારાઓને એ જે કહે છે ને, એ તો હિંમતની આખી વ્યાખ્યા જ બદલી નાખે છે. એ કહે છે, શક્તિશાળી પર હુમલો કરવામાં કોઈ બહાદુરી નથી. સાચી હિંમત તો જરૂરિયાતમંદનું રક્ષણ કરવામાં છે. કેવી અદ્ભુત વાત!
સારું, તો કરુણાની પરીક્ષા થઈ ગઈ, હિંમત પણ પરખાઈ ગઈ. પણ હવે આવી રહી હતી સૌથી મોટી અને સૌથી અઘરી પરીક્ષા, પ્રામાણિકતાની કસોટી, જ્યાં દાવ પર માત્ર એનો જીવ નહોતો, પણ આખા ગામની ઇજ્જત હતી.
વાર્તામાં એકદમ ટ્વિસ્ટ આવે છે. રાજાની તિજોરીમાંથી ચોરી થાય છે અને ચોરી કરે છે એક રાજવી સેવક. પણ એ બહુ ચાલાકીથી આખો દોષ ગામના ગરીબ લોકો પર નાખી દે છે. આખું ગામ ડરી જાય છે. કોઈ રાજા સામે બોલવાની હિંમત નથી કરતું, સિવાય કે કાળુ. એ આગળ આવે છે. એ ખાલી આરોપનો વિરોધ નથી કરતો, પણ જાતે તપાસ કરીને સાચા ચોરને રાજાની સામે લાવીને જ રહે છે.
હવે રાજા તો કાળુની ઈમાનદારી પર ખુશ થઈ જાય છે. એ એને સોનામોરોનું ઇનામ આપવા જાય છે. પણ કાળુનો જવાબ સાંભળો: અમે સત્ય માટે લડ્યા છીએ, સોના માટે નહીં. બસ આ એક વાક્યમાં જ એના ચારિત્ર્યની ઊંચાઈ દેખાઈ આવે છે. એના કામ પાછળ કોઈ લાલચ નહોતી, હતો તો માત્ર ન્યાય.
તો કાળુની આ ત્રણ કસોટીઓ પછી આપણને શું સમજાયું? આ ઝળકતા હીરાનું સાચું મૂલ્ય આખરે છે શું? ચાલો, હવે આખી વાતના સારને બરાબર સમજીએ. તો જુઓ, ઝળકતો હીરો એ ખાલી એક નામ નથી, એ એક વિચાર છે. એક એવી વ્યક્તિ જેની કિંમત એની પાસે કેટલા પૈસા છે એનાથી નહીં, પણ એના ચારિત્ર્યમાં, એના ગુણોમાં કેટલી ચમક છે એનાથી નક્કી થાય છે.
જો આપણે કાળુના જીવનને જોઈએ તો આપણને આ હીરાના ત્રણ મુખ્ય પાસા સ્પષ્ટ દેખાય છે. પહેલું, કરુણા, એટલે કે જ્યારે આપણી પાસે કંઈ ન હોય ત્યારે પણ બીજાને આપવું. બીજું, હિંમત, એટલે કે નબળાને બચાવવા તાકાતવર સામે ઊભા રહેવું. અને ત્રીજું, પ્રામાણિકતા, એટલે કે ગમે તેટલું નુકસાન થાય, સત્યનો સાથ ક્યારે ન છોડવો.
અને અંતે આ કથા આપણને જેમણે આપી એ આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના શબ્દો, એ તો આખી વાતનો નિચોડ છે. એ કહે છે, સૂર્યપ્રકાશ આપે છે, પણ હૃદયના હીરા માનવતાને જીવંત રાખે છે. મતલબ કે દુનિયાને ચલાવવા સૂર્યપ્રકાશ જેટલો જરૂરી છે, એટલી જ જરૂર માનવતાને ટકાવી રાખવા માટે આવા ગુણોની છે.
આ વાર્તા ભલે સદીઓ જૂની હોય, પણ એનો સંદેશ આજે પણ એટલો જ સાચો અને જીવંત છે. અને આપણને બધાને એક સવાલ પૂછતી જાય છે કે શું આજે આપણી આસપાસની દુનિયામાં આવા ઝળકતા હીરા આપણને જોવા મળે છે? અને કદાચ એનાથી પણ મોટો સવાલ એ છે કે શું આપણે પોતે એવા હીરા બનવાનો પ્રયત્ન કરી શકીએ છીએ? ખરેખર વિચારવા જેવી વાત છે, નહીં?